નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું કે કમોસમી વરસાદની અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ અને વાવાઝોડું જેવી કુદરતી આફતોને સમય ખેડૂતોના પાકનું નુકસાન સામે આર્થિક ટેકો આપવા માટે રાજ્ય સરકાર દ્વારા કૃષિ ઇનપુટ સહાય ઉપરાંત આપત્તિની તીવ્રતાને ધ્યાન લઈ રાજ્ય સરકાર દ્વારા ઉદાર અભિગમ દાખવી રાજ્ય ભંડોળમાંથી વધારાની ટોપઅપ સહાય પણ આપવામાં આવે છે. વિધાનસભા ગૃહ ખાતે સભ્ય દ્વારા પૂછાયેલા પ્રશ્નના પ્રશ્નોત્તર કૃષિ મંત્રીએ ઉમેર્યું હતું કે ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષ દરમિયાન ખેડૂતોને થયેલા પાક નુકસાન સામે ઉદાર અભિગમ દ્વારા તેતાળીસ લાખથી વધુ ખેડૂતોને બાર હજાર ત્રણસો નેવ્યાસી કરોડથી વધુ વધુની સહાય ચૂકવવામાં આવી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ખરીફ બે હજાર ચોવીસ સિઝનમાં થયેલા ભારે વરસાદના કારણે પોરબંદર જિલ્લામાં મગફળી, કપાસ, સોયાબીન, મગ, અડદ અને તુવેર, શાકભાજી અને નુકસાન થયું હતું, જેનો તાત્કાલિક સર્વે પૂર્ણ કરીને રાજ્ય સરકાર જુનાગઢ જિલ્લાના અઢાર હજાર જીરો ત્રેવીસ તેમજ પોરબંદર જિલ્લાના પચાસ હજાર બસો છ ખેડૂતો મળી અડસઠ હજાર બસો ઓગણત્રીસ ખેડૂતોને સો કરોડથી વધુ પાક નુકસાન સહાય સીધી તેના બેંક ખાતામાં ચૂકવી દીધા હતા.